કે કોઈ સજ્જન માણસનો સંગ કરજો. આજ છેલ્લો દિવસ, અંતિમ ચરણ, આમાં કળિયુગની સ્થિતિ બતાવી છે અને કળિયુગની અંદર આપણે મનુષ્ય કઈ હદ સુધી પહોંચ્યા છે ને એની જ કથા છે આજે. કરુણા કેવડી છે સાહેબ. મંદિરની અંદર મોટા મોટા અક્ષરે લખવું પડે છે, કથા મંડપની અંદર મોટા મોટા અક્ષરે લખવું પડે છે કે તમારા સંતાનોને ટૂંકા વસ્ત્રો પહેરાવીને મંદિર અંદર ન આવવા દેતા. શું કામ લખવું પડે? ક્યાંક આપણે સંસ્કારો ભૂલ્યા છીએ, ક્યાંક આપણી પરંપરાને ઠેસ પહોંચી છે. અને તમે આજથી 60 વર્ષ પછી તમારા ગરઢાવને પૂછજો કે એક એક કપડાની જોડી 3-3 વર્ષ હાલતી ને ઠીકડા મારીને પહેરતા ને ત્યારે કપડાં પહેરવાના પૈસા નહોતા, અને અત્યારે કુદરતે સમૃદ્ધિને રૂપિયો આપ્યો છે તો જાણી જોઈને ટૂંકા કપડાં પહેરો છો. આ કઈ સંસ્કૃતિ તરફ વળાંક લીધો છે? તમને દુઃખ લાગશે થોડીક વાર કે બાપુ અમને કે કે કરે છે, પણ આ સાધુનો રુદિયો છે ને સાહેબ, આની અંદર ભીતરથી વેદના થાય છે એટલે ઠલવવી પડે છે. બહુ જાજુ કહી તો કે એને ન બોલાવાય, એ આપણી ઘરે આવીને આપણને જ કહે છે. અને મન ન બોલાવો તોય કાંઈ નહીં, બાકી સાચું તો કહીને જ રહીશ, નહીતર મારી સાધુતાનો મારો ભગવો લાજે સાહેબ, જો સાચું ન કહું તો. હું આ દેશનો સાધુ છું, હું આ દેશનો સાધુ છું. અને સાધુ બ્રાહ્મણને અખિલ બ્રહ્માંડના નાથે અમને કીધું છે કે તમારે સવારના પોરમાં આ જીવ રાત્રે પોતાના કામની અંદર મગ્ન થઈને સૂઈ જાય અને કદાચ હરિનામ સુમિરન લેતા ભૂલી જાય તો હવારે એ જીવને જગાડવાની જવાબદારી અમને સોંપી. એટલે કઈ ભજલે રામ સીતારામ. એટલે હવારમાં તમારા આંગણે આવીને તમને રામ ભજવાનું આમંત્રણ આપી છે. અને ચપટી લોટ તમે શા માટે આપો? કે સાધુ બ્રાહ્મણ તમારા આંગણે સામે ચાલીને આવે એના ઋણમાં તમે ન રહી જાઓ ને એટલે તમે ચપટી લોટ એને આપો છો. અને ઈ ચપટી લોટ એ પચાવવો બહુ અઘરો છે. આ પંચગણકીનો માલ છે. તમે અમને સાધુને જે કાંઈ પણ પંચગણકીનો માલ આપો ને તો 5 માળા અમારે પેલા તમારા નામની કરવી પડે, પછી અમને ઓદરે સાહેબ. 5 માળા તમારા નામની કરવી પડે. સકલ સૃષ્ટિના સંતના ચરણનો દાસ છું.
પણ હવે સમય બદલો છે, અમે આમ બંધ કરી દીધું છે, હવે બીજાએ ચાલુ કર્યું છે. લાવો, અમે દઈશી કે લ્યો, લેતા જાઓ. સંસ્કૃતિએ કાંઈક વળાંક લીધો છે, કાંઈક સંસ્કારોમાં તફાવત થયા છે, અને એની પાછળનું કારણ માત્ર ને માત્ર એક જ કારણ કે આપણા આહારો ખોટા થયા છે. ત્યારે કથાની અંદરથી બીજું કાંઈ ન લ્યો ને તો કાંઈ નહીં, મારો બાપ એક વસ્તુ તમને તો કહીને જ જાય છે કે આ 7 દિવસ આ છતરીની અંદર બેઠા ને તમને ખબર પડે કે આ 7 દિવસ મેં કથા સાંભળી અને બાપુએ જે કીધું એમાંથી એકાદું લક્ષણ આપણા ઘરની અંદર છે. જો એ લક્ષણમાં તમે ઘરે જઈને સુધારો કરી નાખો ને તો તમને ભાગવત કથાનું ફળ મળી ગયું, માની લેજો મારો બાપ. એ બદલાવ આવી ગયો એટલે ભાગવતનું ફળ મળી ગયું. અને ત્યારે હવે આ રીંછડી કૃષ્ણ આમ નીચું જોઈને ઊભા છે, લ્યો જલ પીવો. જલ આપ્યું. કૃષ્ણએ સામે દ્રષ્ટિ કરી અને રીંછડી હાવ કર્યું અને કૃષ્ણએ મુઠ્ઠીયું વાળી. એ કૃષ્ણ લેતા જાઓ, ધ્રુજારી ક્યાંય નો સમાય. થરથર થરથર કૃષ્ણ કાપે કે આને જોવાથી આટલો ડર લાગે તો આની હારે પાણી ગ્રહણ કેમ કરવું? આ કૃષ્ણની માયા છે સાહેબ. કૃષ્ણ લઈ આવ્યા અને રાતોરાત જામવંતીને દ્વારકાના એક ભવનની અંદર બંધ કરી દીધા અને કોઈને ખબર નથી પડવા દીધી, કોઈને ખબર ન પડવા દીધી. ત્યારબાદ ભગવાન કૃષ્ણનો વિવાહ સત્યભામા, કાલિંદી, મિત્રવૃંદા, લક્ષ્મણા એની જારે ભગવાન કૃષ્ણનો વિવાહ થયો છે. એ અષ્ટપટરાણીઓની સાથે ભગવાન કૃષ્ણનો વિવાહ થયો છે. આ મુખ્ય 8 પટરાણી. એમાં ભગવાન કૃષ્ણને યાદવો દ્વારા સમાચાર મળ્યા અને કૃષ્ણને કહ્યું કે હે કૃષ્ણ, હે દ્વારકાધીશ, ભૌમાસુર નામના દૈત્ય છે. એ ભૌમાસુર નામનો દૈત્ય આ ભૂમિ ઉપર જેટલી જેટલી કુંવારિકા દીકરીઓ છે એ બધી કુંવારિકા દીકરીઓને પોતે બંધીવાન કરી દે છે. એની ગુફાની અંદર બંધીવાન કરી દે.
અને ત્યારે કૃષ્ણ પરમાત્મા ત્યાં જાય છે. ભૌમાસુર નામના દૈત્યની સાથે ધમાસાણ યુદ્ધ કરે અને ધમાસાણ યુદ્ધ કરી એક પછી એક મુષ્ટિકાના પ્રહાર કરી ભૌમાસુર નામના દૈત્યનો વધ કરી અને એની ગુફામાં 16,100 કન્યા જેને બંદીવાન બનાવી એ બધી કન્યાઓને ત્યાંથી છોડાવ્યા. બધી કન્યાઓને છોડાવી અને કૃષ્ણ ત્યાંથી જતા રહ્યા. 16,100 કન્યા કૃષ્ણની પાછળ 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 દ્વારિકાની અંદર આવ્યા. કૃષ્ણએ કહ્યું, હે કન્યાઓ, તમારા પ્રાણનું રક્ષણ તો મેં કર્યું છે, આ ભૌમાસુર નામના દૈત્યના બંધનમાંથી તો તમને મેં છોડાવ્યા છે, તો હવે મારી પાછળ પાછળ તમે દ્વારિકાની અંદર શા માટે આવ્યા છો? મારી પાછળ પાછળ તમે દ્વારિકાની અંદર શા માટે આવ્યા? અને ત્યારે એ બધી કન્યાઓ બોલીને કહ્યું છે કે કૃષ્ણ, આ ભૌમાસુર નામના દૈત્ય જે દિવસથી અમને બંદીવાન બનાવ્યા તે દિવસથી અત્યાર સુધી અમે કેટલા વર્ષો પછી સૂર્યના કિરણના દર્શન કર્યા. હવે અમે એ પણ ભૂલી ગયા છીએ કે અમારા માત પિતા કોણ છે અને અમારું ગામ કયું છે. તો કૃષ્ણ કે મેં મારી ફરજ બજાવી, હવે કઈ તમને તમારી ઘેરે મૂકવા આવું થોડો આવું? નહીં કૃષ્ણ, એમ નથી કહેતા અમે. તો કે સાંભળો ભગવાન દ્વારકાધીશ, જગતના મોઢે ગરણા નહીં બંધાય, ગામના મોઢે ગરણા નહીં બંધાય, કારણ કે ગમે એમ તો અમે કુંવારિકાઓ છીએ અને કુંવારિકાઓની માથે કલંક લાગી ગયું. કલંક એવું કે ભૌમાસુર નામના દૈત્ય આ બધી કુંવારિકાઓને બંદીવાન બનાવી. એટલે હે કૃષ્ણ, આ જગતના પટમાં કોઈ પુરુષ અમારું બાવડું નહીં ઝાલે, માટે કૃષ્ણ અમારું બાવડું ઝાલી લે, અમારું બાવડું ઝાલી લે. બધી કન્યાઓ રડતી આંખે બોલી છે કે કૃષ્ણ બાવડું ઝાલી લે, અને જો અમારું બાવડું તું નહીં ઝાલ તો અમે અમારા પ્રાણનો ત્યાગ કરી દઈ, બાકી આ જગત અમને જીવવા નહીં દે, વાત નક્કી જ છે. કૃષ્ણ કે હવે કાપો વાયડો છે, પાછું વળીને જોવું શું? 16,100 કન્યા ઈ અને અષ્ટપટરાણી આ, એટલે 16,108 પટરાણી સાથે કૃષ્ણએ વિવાહ કર્યો છે. છતાં કનૈયાને બાલ બ્રહ્મચારી કીધો છે. વાણી બહુ ગહન છે, બહુ ગૂઢ વાણી છે, વાણી બહુ ગહન છે, બહુ ગૂઢ છે.
ભગવાન કૃષ્ણનો 16,108 પટરાણી સાથે વિવાહ થયો અને સાહેબ આકાશ મંડળની અંદર વા વેગે વાત ગઈ. એક હાથમાં સાત સુરની વીણા, એક હાથમાં કીડતાલ. એ નારદ ઋષિને ખબર પડી. નારદ ઋષિ હવે ધોખાનો ઢગલો લઈને દ્વારિકાની અંદર પધારે છે. શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ
ઓ શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ
લક્ષ્મી નારાયણ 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 લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ
ઓ લક્ષ્મી નારાયણ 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 લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ.
નારાયણ નારાયણ કરતા દ્વારિકાની અંદર આવીને ભગવાન કૃષ્ણને ખબર પડી કે નારદ ઋષિ આવ્યા છે. ભગવાન દ્વારકાધીશે બે હાથ જોડી પ્રણામ કરીને કહ્યું છે કે હે દેવર્ષિ નારદ ઋષિ, આપ દ્વારિકા ક્ષેત્રની અંદર પધાર્યા છો, એમાંય મારી દ્વારિકાપુરીની અંદર યોગ્ય આસન આપ્યું, આદર સત્કારો કર્યા. બેસો નારદજી. નારદ કે બેસવું નથી. અને કૃષ્ણને પગમાં ધ્રુજારી ઉપડી કે આ કાંઈક નવીન કરશે. બેસવું નથી? નહીં પ્રભુ, ધોખાનો ઢગલો બાંધીને આવ્યો છો, પોટલું બાંધીને આવ્યો છું.
અને આપણને બધાને ખબર છે કે આપણો પ્રસંગ પૂરો થાય ને પછી ચાલુ થાય એક પછી એક. અમારો Bhavai ન પૂછ્યો. હવે તારો ભાવ તારા ઘરના નથી પૂછતા, તમે હું પૂછવાના છે? અરે સાહેબ, કોકના પ્રસંગની અંદર જઈ અને તમે સહભાગી બની જાજો અને કોકનો પ્રસંગ દીપાવજો ને કોકનો પ્રસંગ ઉજળો કરીને આવજો. કોકના પ્રસંગની અંદર જઈને ઓલા પ્રસંગનો ખાર રાખીને માંડ ભેગા થયા હોય તો ન્યા બાંધે ને કોકનો પ્રસંગ બગાડીને આવે. નારદજી ધોખાનો ઢગલો કર્યો કે કૃષ્ણ, મને દુઃખ લાગ્યું છે કે માણસના એક લગ્ન થાય ને મને ભૂલી જાય, સમજ્યા? તમે તો 16,108 વિવાહ કર્યા છે, એમાંથી ક્યાંય મને આમંત્રણ ના આપ્યું.